કથિત શરાબ કૌભાંડ સાથે જોડાયેલા મની લોન્ડરિંગ કેસમાં એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટ તરફથી પાંચ સમન્સ મેળવનાર દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને સાઠ હવે છ વર્ષ જૂના કેસમાં કોર્ટમાંથી ઝટકો લાગ્યો છે. દિલ્હીના મુખ્યમંત્રી arvind kejriwal, જેમને એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટ એટલે કે ઈડી તરફથી કથિત દારૂ કૌભાંડ સંબંધિત મની લોન્ડરિંગ કેસમાં પાંચ સમન્સ મળ્યા છે, તેમને હવે છ વર્ષ જૂના કેસમાં પણ ઝટકો લાગ્યો છે. દિલ્હી હાઈકોર્ટે આમ આદમી પાર્ટીના વડા કેજરીવાલ સામે જારી કરાયેલા સમન્સ પર સ્ટે આપવાનો ઇનકાર કરી દીધો છે. કેજરીવાલ સામે માનહાનિનો કેસ યુટ્યુબર ધ્રુવ રાઠીના વિડીયોને રીટ્વીટ કરવા સાથે સંબંધિત છે. કોર્ટે કહ્યું કે જ્યારે જાહેર જીવનમાં કોઈ વ્યક્તિ દ્વારા ટ્વીટ અથવા રીટ્વીટ કરવામાં આવે છે ત્યારે તેની અસર કાનાફૂસી કરતાં વધુ હોય છે. જસ્ટિસ સ્વર્ણકાંત શર્માએ કહ્યું કે જ્યારે લાખો લોકો કોઈ સાર્વજનિક વ્યક્તિનું અનુસરણ કરે છે ત્યારે જે કંઈ પણ રજૂ કરવામાં આવે છે તે લોકો અથવા તેમને અનુસરનારા લોકોના જ્ઞાન માટે હોય છે. લાખો લોકો અનુસરતા વ્યક્તિત્વનો પ્રભાવ પણ પીડિત પર વધારે હશે. લાઈવ લો report અનુસાર જસ્ટિસ સ્વર્ણકાંત શર્માએ કહ્યું કે બદનક્ષીભરી સામગ્રીને રીટ્વીટ કરવી એ આઈપીસીની કલમ ચારસો કલમ નવ ચારસો નવ્વાણું હેઠળ માનહાનિનો ગુનો છે. કોર્ટે મેજિસ્ટ્રેટ દ્વારા જારી કરેલા સમન્સ અને કેજરીવાલની અરજી ફગાવવાના સેશન્સ કોર્ટના નિર્ણયને માન્ય રાખ્યો હતો. કેજરીવાલે બે હજાર ઓગણીસમાં અરજી દાખલ કરી હતી. સંયુક્ત બેન્ચે ડિસેમ્બર બે હજાર ઓગણીસમાં સુનાવણી પર રોક લગાવી દીધી હતી. કેજરીવાલ સામે માનહાનિ ફરિયાદ આઈ report નરેન્દ્ર મોદી નામના સોશિયલ મીડિયા પેજના સ્થાપક વિકાસ સાંકૃત્યના દ્વારા દાખલ કરવામાં આવી હતી. તેમણે દાવો કર્યો હતો કે રાઠી દ્વારા YouTube video Bhajap I T cell part two viral કરવામાં આવ્યો હતો, જેમાં ખોટા અને બદનક્ષીભર્યા આક્ષેપો કરવામાં આવ્યા હતા. તેમણે આરોપ લગાવ્યો હતો કે કેજરીવાલે તથ્યોની તપાસ કર્યા વગર જ તેના એકાઉન્ટ પર વિડીયો શેર કર્યો હતો. ફરિયાદીએ કહ્યું કે આ વિડીયો બદનક્ષીભર્યો છે અને કેજરીવાલના ટ્વીટથી ભારત અને વિદેશમાં તેમની છબીને ઠેસ પહોંચી છે. મેજિસ્ટ્રેટે કેજરીવાલને સમન્સ પાઠવ્યું હતું અને કહ્યું હતું કે પ્રથમ દ્રષ્ટિએ તે માનહાનિકારક છે.